સુરત શહેરના ઉમરવાડા ખાતે નગર પ્રાથમિક શાળા ક્રમાંક એકસો એકાણુંમાં એકતા યુવક મંડળ દ્વારા ત્રણસો વિદ્યાર્થીઓને નોટબુક અને પચાસ વિદ્યાર્થીને સ્કૂલ બેગ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન ડીસીપી ચિરાગ પટેલ સાહેબ અને પીઆઈ જાડેજા સાહેબના વરદ હસ્તે નોટબુક અને બેગનું વિતરણ કરવામાં આવ્યું. અને આજના આ કાર્યક્રમમાં ખાસ મહેમાન તરીકે એએસઆઈ મુકેશભાઈ, મંજુલાબેન, વસંતભાઈ શાહ અને શશિકાંતભાઈ નાગમલ પડભાકર, ગિરીશભાઈ ચૌહાણ, રોશન ખાન, રઈસભાઈ, મુખ્તારભાઈ, જાવેદભાઈ, જમીલભાઈ અને સ્કૂલના પ્રિન્સિપલ શ્રી રાજેશભાઈ અને એકતા યુવક મંડળના પ્રમુખ શ્રી હાજી જબ્બાર ખાન સહિત એકતા યુવક મંડળના તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જબ્બાર ખાન પઠાણ, સંસ્થાનું નામ એકતા યુવક મંડળ, તેમનો પ્રમુખ છું.
આજે કઈ જગ્યાએ શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
આજે ઉંબરવાડા ખાતે એકસો એકાણું શાળા નગર પ્રાથમિક શાળામાં બાળકોને સ્કૂલ બેગના નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે.
કેટલી નોટબુક અને કેટલા દફતર હતા?
ત્રણસો નોટબુકના પચાસ દફતરનું વિતરણ કરવામાં આવ્યું છે.
મુખ્ય મહેમાન કોણ હતા?
મુખ્ય મહેમાન Chirag sir, D C P Chirag sir ઓર પીઆઈ જાડેજા સાહેબ.
ને અતિથિ વિશેષમાં કોણ કોણ હતા?
અતિથિ વિશેષમાં એસએસઆઈ મુકેશભાઈ ના અમારા નાગમલ ભાઉ, રઈસભાઈ, ગિરીશભાઈ ચૌહાણ ઓર ગુજરાત પત્રિકાના ડાયરેક્ટર પરવાનાભાઈ.
આપની સંસ્થા દ્વારા કઈ કયા કામ કરવામાં આવે છે?
અમારી સંસ્થા દ્વારા ઘણો કામ કરવામાં આવે છે. એચઆઈવી પોઝિટિવ ઉપર કામ કરે છે, ભારત સરકાર રોડ સેફ્ટી ઉપર કામ કરે છે, બીજા મેડિકલ કેમ્પ, બ્લડ કેમ્પ, ઘણો કામો અમારી સંસ્થા કરે છે. કોઈ પણ મદદગાર હોય તેની મદદ કરે છે. આવું અમે કરવા માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત.